તો ફાઇનલ કીવર્ડ, હવે ફાઇનલ કીવર્ડ શું છે? આપણે પાયથન જે છે અથવા તો સી લેંગ્વેજની અંદર જે હેશ ડિફાઇન કરીને લખતા હતા ને કે #define pi space 3.14, મતલબ એક એવી વસ્તુ છે કે જે મને ખબર છે કે હંમેશા કોન્સ્ટન્ટ જ રહેવાની છે. જેમ કે પાઈની વેલ્યુ 3.14 જ રહે, મને ખબર છે, તો એના માટે હું વેરિયેબલ મેમરીની અંદર જગ્યા નહીં રોકું. તો જાવાની અંદર એવું નથી. જાવાની અંદર તમે શું કરશો? નોર્મલી જે રીતે વેરિયેબલ બનાવતા હોય કે int pi is equals to 3.14, આ રીતે જ બનાવશો, but you have to add a one single keyword, that is final, કે કોઈ બી વેરિયેબલ જે છે એની આગળ અથવા તો મેથડની આગળ તમે ફાઇનલ લગાવી દો તો એ જે વેરિયેબલ, એટ્રીબ્યુટ અથવા તો મેથડ જે છે એને તમે પાછળ જતાં ચેન્જ ના કરી શકો. હવે એટ્રીબ્યુટની વેલ્યુ ચેન્જ ના થાય, but what about methods? મેથડના કેસમાં એવું છે કે જે મેથડને તમે ફાઇનલ કરી દીધી એ મેથડને તમે ઓવરરાઇડ ન કરી શકો. મતલબ એના સબક્લાસીસની અંદર તમને એવું થાય કે હું એરિયાની ફોર્મ્યુલા બદલી નાખું, તો you can not do it. This is final keyword for you.